No drugs in Surat city અભિયાન અંતર્ગત મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એમ. પટેલના નેતૃત્વ હેઠળ assistant police constable Rohit Kumar Shardulbhai, assistant police constable Kunjan Kumar Bharatbhai police station વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે એનડીપીએસ અંગે સંયુક્ત બાતમી હકીકત મેળવી શેખ યાસીન સલમાન, રહેવાસી પ્લોટ નંબર 136, આલિફનગર 1, ઉન, ભેસ્તાન, સુરતે ભેસ્તાન ઉન વિસ્તારમાં પ્લોટ નંબર 122, આલિફનગર 1માં આવેલ યાસીન ટ્રેલર્સ નામની દુકાનમાં ગેરકાયદેસર માદક પદાર્થ એમડીનું વેચાણ સારું ગેરકાયદેસર માદક પદાર્થ એમડીનો જથ્થો પોતે ભાડે રાખેલ પ્લોટ નંબર 122, આલિફનગર 1, ઉન, ભેસ્તાન, સુરત શહેરવાળી દુકાન ખાતે સંતાડી રાખ્યો છે. બાતમીને આધારે સદર બાતમી હકીકતવાળી જગ્યા ઉપર સાથેના માણસો તથા પંચો સાથે રેડ કરી એક આરોપી નામે શેખ યાસીન સલમાન, ઉંમર 34, રહેવાસી પ્લોટ નંબર 136, આલિફનગર 1, ઉન, ભેસ્તાન, સુરતનાઓને વગર પાસ પરમિટનો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો, કુલ વજન 23.360 ગ્રામ, જેની કિંમત રૂપિયા 2,33,500ની મત્તાનો તથા બે મોબાઈલ ફોન જેની કિંમત 43,000 અને અંગ ઝડતીના રોકડા રૂપિયા 28,000 મળી કુલ રૂપિયા 3,04,600ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની.